મૃત્યુ બાદ તેરમું કેમ કરવામાં આવે છે? શું તેર દિવસ સુધી મૃતકનો આત્મા ઘરમાં રહે છે? મૃત્યુ પછી શું થાય છે અને ચોવીસ કલાક બાદ આત્મા ઘરમાં પાછો કેમ આવે છે? આ જાણવા માટે વિડીયોને અંત સુધી જરૂર જોજો. નંબર એક, મૃત્યુના થોડા કલાક પહેલા માણસના પૃથ્વી સાથેના તમામ સંપર્કો તૂટવા લાગે છે અને પગ ઠંડા પડી જાય છે. નંબર બે, મૃત્યુ પહેલા વ્યક્તિને સંપૂર્ણ જીવન જન્મથી માંડીને મૃત્યુ સુધી ફ્લેશબેકની જેમ સ્પીડથી દેખાવા લાગે છે. વિજ્ઞાન અનુસાર આ સપનું સાત મિનિટ સુધીનું જ હોય છે. ત્યારબાદ મગજ કામ કરવાનું બંધ કરી દે છે અને અંતમાં વ્યક્તિ સાંભળવાની શક્તિ ગુમાવી દે છે. ત્યારબાદ શરીરનું નાડી ચક્ર બંધ થઈ જાય છે, જે શરીર અને આત્માનું જોડાણ છે, જે બંધ થવાથી આત્મા શરીરમાંથી મુક્ત થઈ જાય છે. નંબર ત્રણ, કે લાંબા સમયથી શરીરમાં રહેવાને કારણે આત્મા શરીર છોડી શકતો નથી અને શરીરમાં ફરીથી પ્રવેશ કરવાની ઘણી કોશિશ કરે છે, પરંતુ અસફળ રહે છે. જેમ આપણા માટે કોઈનું મૃત્યુનો સ્વીકાર કરવો મુશ્કેલ છે, એવી જ રીતે આત્મા પણ શરીરના મૃત્યુનો અસ્વીકાર કરે છે. અને નંબર ચાર, કે શરીર છોડ્યા બાદ આત્મા શરીરથી પંદર ફૂટ ઊંચો હવામાં તરતો હોય છે. તે પોતાના પરિવારજનોને રડતા જોવે છે. તેના વિશે બોલવામાં આવતા બધા જ શબ્દો કોઈ ઘોંઘાટની માફક એને સંભળાય છે. અને નંબર પાંચ, કે હિન્દુ ગ્રંથ મુજબ રાત્રિના સમયે અંતિમ સંસ્કાર કરવામાં નથી આવતા. સૂર્યોદયની પહેલી કિરણ બાદ જ અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. અગર કોઈ વ્યક્તિના અંતિમ સંસ્કાર રાત્રિના સમયે કરવામાં આવે તો તેનો આત્મા પ્રેત યોનિમાં પ્રવેશ કરે છે. ત્યારબાદ આત્મા હંમેશા માટે પ્રેત યોનિમાં જ ભટકતો રહે છે. અને નંબર છ, કે મૃત્યુ બાદ શબને એક પળ માટે પણ એકલું મૂકવામાં નથી આવતું. જો શબને રાતભર ઘરમાં રાખવું પડે ત્યારે બધા જ પરિજનો રાતભર શબ પાસે જાગે છે. એકવાર એક ગામમાં એક શબને થોડીક ક્ષણો માટે એકલું છોડી દીધું હતું. ત્યારબાદ પ્રેતાત્માઓએ મૃત શરીર પર કબજો જમાવી દીધો હતો અને મૃત શરીરે આખું ગામ સળગાવી દીધું હતું. ગામમાં હનુમાનજીનું મંદિર હતું. જ્યારે પ્રેતાત્માના કબજાવાળું મૃત શરીર જેવું હનુમાનજીના મંદિર પાસેથી પસાર થયું તો પ્રેતાત્માઓએ એ હનુમાનજીની મૂર્તિ જોઈ અને ડરીને શરીર છોડી દીધું. ત્યારથી જ લઈને આજ સુધી મૃત શરીરને એકલું રાખવાની કોઈ ભૂલ નથી કરતું. અને નંબર સાત, કે અંતિમ સમયે યમરાજના યમદૂતો જીવ લેવા આવે છે અને મૃતક વ્યક્તિ સાથે એવો જ વ્યવહાર કરે છે કે જેવો વ્યવહાર મૃતક વ્યક્તિએ એના સંપૂર્ણ જીવનકાળ દરમિયાન બીજા લોકો સાથે કર્યો હોય. જો મરનાર માણસે સારા કર્મ કર્યા હોય તો મૃત સમયે કષ્ટ ભોગવવું નથી પડતું અને સરળતાથી પ્રાણ ત્યાગી દેશે. પરંતુ વ્યક્તિ પાપી હોય, જિંદગી પર્યત અનેક પાપ કર્મ કર્યા હોય તો યમદૂતો દ્વારા અધિક યાતનાઓ ભોગવવી પડે છે અને તડપી તડપીને જીવ નીકળે છે. અને નંબર આઠ, ત્યારબાદ આત્માને એક પ્રકાશમય ગુફામાં થઈને યમદૂતો યમલોક લઈ જાય છે અને રસ્તામાં આત્માએ વેતરણી નદી પાર કરવી પડે છે. આ નદીમાં અગ્નિ જ્વાળાઓ ધગધગતી હોય છે. જો આત્માએ સારા કર્મ કર્યા હોય તો સરળતાથી નદી પાર કરી લેશે, પરંતુ પાપી વ્યક્તિને અપાર પીડા અને યાતના ભોગવવી પડે છે. અને નંબર આઠ, ત્યારબાદ આત્માને યમરાજની સામે હાજર કરવામાં આવે છે. પછી ચિત્રગુપ્તને વ્યક્તિના પાપ અને પુણ્યના લેખાજોખા યમરાજની સામે તપાસે છે.
અને તેના કર્મોના આધાર પર સ્વર્ગ કે નરકની પ્રાપ્તિ થાય છે. અને ગરુડ પુરાણ અનુસાર કુલ છત્રીસ પ્રકારના નર્ક છે. આ નર્કમાં દર્શાવવામાં આવેલી યાતનાઓ ખૂબ જ ભયંકર છે. નંબર દસ, જો કોઈ વ્યક્તિ આત્મહત્યા કરીને પ્રાણ ત્યાગ કરે છે તો તેને વધારે યાતના ભોગવવી પડે છે, કારણ કે તેણે આયુષ્યના નિર્ધારિત સમય પહેલાં જ હાર માની લીધી છે. કારણ કે આ શરીર આપણું નથી, આ ભાડાનું મકાન છે. આ શરીર ધારણ કરીને જીવ સંસારમાં આવે છે. જ્યારે જીવ શરીર છોડી દે છે ત્યારે શરીરનો જ નાશ થાય છે. મનુષ્યનું શરીર પંચ તત્વો દ્વારા બનેલું છે અને અંતમાં પંચ તત્વોમાં વિલીન થઈ જાય છે અને આત્મા એના કર્મ અનુસાર સ્વર્ગ કે નરકની અનંત યાત્રાએ ઉપડી જાય છે. નંબર અગિયાર, કે ગરુડ પુરાણ અનુસાર આપણા વાસ્તવિક જીવનમાં કરેલા કર્મ જ વ્યક્તિને સ્વર્ગ કે નરકની પ્રાપ્તિ કરાવે છે. પણ જો કોઈ સાધુ, સંત, ઋષિમુનિ કે તપસ્વી છે તો એવા પુણ્ય આત્માને મોક્ષની પ્રાપ્તિ થાય છે. અને નંબર બાર, કે સૌથી મોટો સવાલ તો એ છે કે આ બધી વાતોની આપણને ક્યાંથી ખબર છે? ગરુડદેવ, જેનું બળ અતુલ્ય છે, જે સાતસો ઇન્દ્રને પરાજિત કરવાની શક્તિ ધરાવે છે. ગરુડદેવ સ્વર્ગથી અમૃત કળશ લઈને ઉડી ગયા હતા, પરંતુ તેમને અમૃતપાન નહોતું કર્યું અને અમૃતપાન વિના જ અમરતા પ્રાપ્ત થઈ ગઈ. આ વરદાન ગરુડદેવને સ્વયં ભગવાન શ્રી હરિનારાયણે પ્રસન્ન થઈને દીધું હતું અને ગરુડદેવ તો અમર છે અને ગરુડદેવ જાણતા નથી કે મૃત્યુ બાદ શું થાય છે, એટલે જિજ્ઞાસાવશ તેમણે ભગવાન શ્રી હરિનારાયણને પ્રશ્ન પૂછ્યા અને આ જ્ઞાનને આપણે ગરુડ પુરાણના નામથી જાણીએ છીએ. અને ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણએ કહ્યું છે કે આત્મા ના તો જન્મે છે, ના તો મૃત્યુ પામે છે. આત્મા તો માત્ર વસ્ત્રોની જેમ એક શરીરમાંથી બીજા શરીરમાં પ્રવેશ કરે છે. નાશ તો કેવળ શરીરનો થાય છે, આત્માનો નહીં, કારણ કે શરીર નાશવંત છે, આત્મા તો અમર છે ને. જીવન મૃત્યુનું ચક્ર હંમેશા ફરતું રહે છે, એટલે જ કીધું છે કે don't die before you are dead. મોત પહેલાં ક્યારેય મરવું નહીં. અને અંતિમ સમયમાં રામ નામ સત્ય છે આવું બોલવામાં આવે છે, કારણ કે રામ જ સંપૂર્ણ જીવનનો સાર છે. શ્રી રામ સર્વશ્રેષ્ઠ છે, રામ સત્ય છે. આ વિડીયો વિશે તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ કરીને જણાવજો અને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો અને અમારા આવા જ બીજા રસપ્રદ વિડીયો યુટ્યુબ પર જોવા માટે નીચે કોમેન્ટ બોક્સમાં ચેનલની લિંક આપેલી છે, એના પર ક્લિક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી અમારા દરેક નવા વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં મળે. ધન્યવાદ.